નમસ્કાર મિત્રો, હું તો ધનજીભાઈ ગઢીયા, કવિ મુરલી અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જૂનાગઢ ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી લખેલી નવી બે ગુજરાતી કાવ્યરચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્યરચનાનું રસપાન કરવા માટે આપ સૌ જ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. આવો મિત્રો, આજની પ્રથમ કાવ્યરચનાનું ટાઇટલ છે અમર પ્રેમ. તો હું આ કાવ્યરચનાના શબ્દો આપની સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. સમય ભલે પસાર થતો રહે, દુનિયા ભલે ઈર્ષ્યા કરતી રહે. સમય ભલે પસાર થતો રહે, દુનિયા ભલે ઈર્ષ્યા કરતી રહે, છતાં પણ આપણા પ્રેમનો પ્રવાહ અવિરતપણે કાયમ વહેતો રહે. છતાં પણ આપણા પ્રેમનો પ્રવાહ અવિરતપણે કાયમ વહેતો રહે. અપમાન ભલે આપણું થતું રહે, નફરતની જ્વાળા ભલે ફેલાતી રહે. અપમાન ભલે આપણું થતું રહે, નફરતની જ્વાળા ભલે ફેલાતી રહે, છતાં પણ પ્રેમના માર્ગમાં આપણો વિશ્વાસ મજબૂત બનતો રહે. છતાં પણ પ્રેમના માર્ગમાં આપણો વિશ્વાસ મજબૂત બનતો રહે. તારાઓ ભલે વ્યંગમાં હસતા રહે, ચંદ્ર ભલે અંધકાર ફેલાવતો રહે. તારાઓ ભલે વ્યંગમાં હસતા રહે, ચંદ્ર ભલે અંધારું ફેલાતો રહે, છતાં પણ પ્રેમના ઉજાસમાં આપણું મિલન કાયમ મધુર બનતું રહે. છતાં પણ પ્રેમના ઉજાસમાં આપણું મિલન કાયમ મધુર બનતું રહે. સૂરજ ભલે રોજ આથમતો રહે, રાત્રિઓ ભલે વેરણ બનતી રહે. સૂરજ ભલે રોજ આથમતો રહે, રાત્રિઓ ભલે વેરણ બનતી રહે, છતાં પણ આપણો આ પ્રેમ મુરલી ઇતિહાસમાં અમર બનતો રહે. છતાં પણ આપણો આ પ્રેમ મુરલી ઇતિહાસમાં અમર બનતો રહે, ઇતિહાસમાં અમર બનતો રહે, ઇતિહાસમાં અમર બનતો રહે. તો મિત્રો, આપ સૌએ આ મારી પ્રથમ કાવ્યરચના સાંભળી. હવે હું આપની સમક્ષ મારી બીજી કાવ્યરચના પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું, જેનું ટાઇટલ છે દિલનો કિરાયેદાર. તો આવો મિત્રો, આ કાવ્યરચનાના શબ્દો આપને સમક્ષ હું પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. તારી જ નસરમાં વસેલો છું, તારા પ્રેમનો પડછાયો છું. તારી જ નજરમાં વસેલો છું, તારા પ્રેમનો પડછાયો છું. શરમાયા વિના મુજને કહી દે વાલમ, હું તારા મનનો નાચંતો મયુર છું. શરમાયા વિના મુજને કહી દે વાલમ, હું તારા મનનો નાચંતો મયુર છું. તારા જ દિલનો ધબકાર છું, તારા શ્વાસોની હું સરગમ છું. તારા જ દિલનો ધબકાર છું, તારા શ્વાસોની હું સરગમ છું. મૂંઝાયા વિના મુજને કહી દે વાલમ, તારા પ્રેમનો પંચમનો સ્વર છું. મૂંઝાયા વિના મુજને કહી દે વાલમ, હું તારા પ્રેમનો પંચમનો સ્વર છું. તારા જીવનનો સોનેરી સૂર્યોદય છું, તારા પ્રેમની પૂનમનો હું ઉજાસ છું. તારા જીવનનો સોનેરી સૂર્યોદય છું, તારા પ્રેમની પૂનમનો ઉજાસ છું. સ્મિત ફરકાવી મુજને કહી દે વાલમ, હું તારી મધુર રજનીનું મિલન છું. સ્મિત ફરકાવી મુજને કહી દે વાલમ, હું તારી મધુર રજનીનું મિલન છું. તારા તન મનને લહેરાવનારો છું, તારી સુંદરતામાં હું ડૂબનારો છું. તારા તન મનને લહેરાવનારો છું, તારી સુંદરતામાં હું ડૂબનારો છું. દુનિયાથી ડર્યા વિના કહી દે મુરલી, હું તારા દિલનો કિરાયેદાર છું. દુનિયાથી ડર્યા વિના કહી દે મુરલી, હું તારા દિલનો કિરાયેદાર છું. હું તારા દિલનો કિરાયેદાર છું. હું તારા દિલનો કિરાયેદાર છું. તો મિત્રો, આપ સૌએ આ મારી બંને કાવ્યરચનાઓ સાંભળી, જેના શબ્દો આપ સૌને ખૂબ જ પસંદ આવ્યા જ હશે. મારી તમામ કાવ્યરચનાના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ શબ્દોની સરિતા, હિન્દીમાં કહીશું શબ્દો કી સરિતા, આ ચેનલમાં તમામ વિડીયો મેં અપલોડ કરેલા છે. તો મિત્રો, કાવ્યના શબ્દો પણ મેં યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં પેસ્ટ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચનાના વિડીયો સાંભળો, જુઓ, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. બીજું જણાવવાનું કે મિત્રો, આ મારી લાઈવ કાવ્યરચનાની સ્પીચ દરમિયાન બેકગ્રાઉન્ડમાં જે મધુર સંગીત બાંસુરી વાદનનું વાગી રહ્યું છે તે સંગીત મારું જ વગાડેલું છે. બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે magic of flute into bracket Dhanjibhai Gadhiya. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વિડીયો બનાવી અને યુટ્યુબમાં એકસો પચીસ જેટલા વિડીયો મેં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી આ બંને ગુજરાતી કાવ્ય રચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. ફરીવાર આવી નવી કાવ્ય રચનાઓ લઈને ઉપસ્થિત થઈશ, ત્યાં સુધી આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.